સાવ ઓછા બજેટની અંદર કોઈ મિત્રને ગાડી લેવી હોય શીખવા માટે તો આ ગાડી લઈ શકો છો. જવાબદારીવાળી અને સાવ ઓછી ફરેલી ગાડી. તો કારની ટોટલ ડિટેલ મળી જ જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની હ્યુન્ડાઈ આઈ ટેન ઈરા ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલની ગાડી છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે. ઈરા મોડેલ, ગાડીની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ. કાર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કાર માત્ર ઓગણએંસી હજાર કિલોમીટર જ ચાલેલી છે. પાવર સ્ટેરિંગવાળી ગાડી, પાયોનોયરનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. સીટ કવર, ઇન્ટિરિયર પણ જોરદાર છે. કન્ડિશન ફ્રન્ટ એકદમ સુપર જોવા મળશે, ફર્સ્ટ ક્લાસ આખું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્રણ ઓનર આ ગાડી, બાકી બે ચાવી જોવા મળશે સાથે તમને. કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય, કિંમત ફિક્સ છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુલા પ્રોપર ગાડી જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પિચોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.